નમસ્કાર દર્શક મિત્રો, આપને Hariom gujrati 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપના આજના વિડીયાની અંદર બાઇક વેચાવ માટેની માહિતી આવેલી છે, તો આપ મિત્રો વિડીયો જોઈ લો, આપની માહિતી સાંભળી લો. આપનો વિડીયો જોઈ લો એ પહેલાં આપના વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી ઓછી કિંમતવાળા નવા જૂના વાહનની માહિતી આપનાના પાસે પહેલાં આવશે અને આપના મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આપના તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને માહિતી મળી જાય. અને આપનો વિડીયો મિત્રો સારો લાગે તો એક લાઈક આપી દેજો. ચાલો હવે બાઇકની વાત કરું તો આ બાઇક વિડીયાની અંદર જોઈ રહ્યા છો, એકદમ સારું છે, કન્ડિશન સારી છે, આગળ પાછળના ટાયરો સારા છે. આપના વિડીયાની અંદર બન્યા વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. હવે આ બાઇક જયદીપભાઈને વેચવાનું છે, વિક્રંતા ગાડી છે, એકદમ સારી છે, જયદીપભાઈનું કહેવું છે. હવે તમને એમ થશે કયા મોડલનો હશે, તો મોડલની વાત કરું તો 17નું મોડલ છે. અને તમને એમ થશે કે હવે જયદીપભાઈને કોલ કરવો ક્યાં, એમના નંબર ક્યાંથી લાવવા, તો આપ મારા મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં જયદીપભાઈના નંબર બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને જયદીપભાઈ પાસે માહિતી મેળવી શકો છો. હવે તમને એમ થશે કે આ ગાડી ક્યાં જોવા મળશે, તો ગામની વાત કરું, ગામ છે માળિયા હાટીના જુનાગઢ, એટલે કે જુનાગઢ માળિયા હાટીના માળિયા ગામે આ ગાડી જોવા મળશે. હવે જયદીપભાઈએ કિંમત એકદમ ઓછી રાખેલી છે, ફક્ત 22,000. એમાંથી તમને જયદીપભાઈ જે મિત્રને ખરીદવી હોય તો જયદીપભાઈ તમને કિંમતમાં પણ ફારફેર કરી દેશે. તો આપ હાટીના માળિયા ગામે જઈ અને ચકાસી અને જયદીપભાઈ પાસેથી મેળવી શકો છો. તો વિડીયાની નીચે ટાઇટલમાં ભાઈના નંબર 97234વાળા છે, એ નંબર પર કોલ કરી અને સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને લેવી હોય તો આપ મારા મિત્રો લઈ શકો છો. પણ પહેલાં મારા મિત્રો જયદીપભાઈને કોલ કરી લેજો, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો મારા મિત્રોને ધક્કો થશે. માટે પહેલાં કોલ કરી અને માહિતી મેળવી અને સ્થળ પર જઈ અને ચકાસી અને જે મિત્રને લેવું હોય તો આપ મારા મિત્રો આ ગાડી ખરીદી શકો છો.